Surendranagar જિલ્લાના લખતર તાલુકાના માલીકા ગામની સીમાથી પસાર થતી નર્મદાની માઇનોર કેનાલમાં પાણી નહીં પહોંચતા ગામના ખેડૂતો લખતર નર્મદા નિગમની ઓફિસ ખાતે રજૂઆત માટે પહોંચ્યા. લખતર નજીકથી નર્મદાની વલ્લભીપુર શાખા નહેર પસાર થાય છે, જેમાંથી નીકળતી D3 canal Derwada થઈને માઇનોર પેટે માલિકાની સીમમાં જાય છે. જ્યારે હાલમાં માલિકાની સીમમાં ખેડૂતોએ જીરું, ચણા, ઘઉં સહિતના રવિ પાકોનું વાવેતર કર્યું અને માઇનોર કેનાલની પાણી પાલિકા ગામમાં ખેતરો સુધી નહીં પહોંચતા ખેડૂતો રોષે ભરાયા છે. પાલિકાના ગામના ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ લખતર નર્મદા નિગમની ઓફિસ ખાતે રજૂઆત માટે પહોંચ્યા. પાણી વગર ખેડૂતોના મોલ સુકાઈ રહ્યા છે, સાથે કેનાલમાં પુષ્કળ પ્રમાણમાં જાડી ઝાખરા ઉઘડી નીકળેલા છે. તેથી તાત્કાલિક ધોરણે માલિકા માઇનોર કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી માંગ કરી છે.
મારું નામ છે નવઘણભાઈ વસરામભાઈ વંથળા. મારું ગામ છે ગામ માલિકા. ગામ માલિકાના તમામ ખેડૂતો આજે પાણી વગર તડપે છે. તો અત્યારે શિયાળાની સિઝનમાં રવિ પાક લેવા માટે જીરું બધાએ વાવી દીધા છે, બીજા પાણીની રાહ છે, તો બીજું પાણી અમને મળતું નથી અને મોલ સુકાય છે. તો તે માટે અમે આ બધા ખેડૂતો ભેગા મળી અને નિગમ સુધી રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
પાણી નહીં મળવાનું કારણ શું તમારા ગામને?
પાણી અમારે 4-5 ગામ વચ્ચે છે, કેનાલ નાની પડે, પૂરતું પાણી અમને આપતા નથી. એથી અમને અમારા ગામ સુધી પાણી પહોંચતું નથી અને દર વર્ષે અમારો આ જ પ્રશ્ન હોય છે. ખેડૂતોનો આ જ પ્રશ્ન અમારે દર વર્ષે હોય છે.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.